નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જોતા રહો, હળવદના અનેક ગામોમાં કાચા સોનાની કરોડોની ચોરી થઈ રહી છે. કોણ જાણે હળવદ તાલુકામાં મિયાણી, ટીકર, અજીતગઢ ને માનગઢ ગેરકાયદેસર બ્રાહ્મણી નદીમાં રેતી ચોરી થઈ રહી છે. એ પણ વોશ પ્લાન્ટ દ્વારા વોશ કરી તગડા નાણાં કમાઈ રહ્યા છે. આ કોની રહેમ નજર છે? મામલતદાર શ્રી, પોલીસ અધિકારી કે પછી ખાણ ખનીજ વિભાગ ઊંઘતા રહેતા છે કે પછી વિભાગ દ્વારા હપ્તા ઉઘરાવી અને કામ થઈ રહ્યા છે કે શું? બ્રાહ્મણી નદીની રેતી સરકારની તિજોરીમાં કરોડોની સોનેરી રેતીની ચોરી થઈ રહી છે. કોની રહેમ નજર છે એ જોવા માટે લોકો તરસી રહ્યા છે. ભૂમાફિયાઓ દ્વારા ચેલેન્જ ફેંકી છે, કોની તાકાત છે અમને રોકી શકે? સૌનો સાથ, હપ્તાનો રાજ, વિકાસની વાતો, તંત્રનું મૌન. રિપોર્ટર સંજય નંદેસરિયા. આભાર, thank you મિત્રો. આવા નવા સરકારની ચોરોની પર્દાફાશ કરશે હળવદ ક્રાંતિ ન્યૂઝ.